સુરત એપીએમસીની આવકમાં વધારો થતાં ગુજરાતની એપીએમસીમાં સુરત એપીએમસી મોખરે આવી છે, જ્યારે ગુજરાત રાજ્યની ત્રીસ જેટલી એપીએમસીની આવક ઘટી છે. તેતાલીસ પોઈન્ટ પંચાવન કરોડની આવક સાથે સુરત એપીએમસી ગુજરાતમાં પ્રથમ ક્રમે નોંધાય છે, જ્યારે તેતાલીસ પોઈન્ટ ચોત્રીસ કરોડની આવક સાથે ઊંઝા એપીએમસી બીજા ક્રમે આવી છે. સુરત એપીએમસીની આવક વીસ ટકા વધી છે, જ્યારે ગુજરાતની ત્રીસ એપીએમસીની આવક ઘટી છે.
સુરત એપીએમસી માર્કેટ જે સમગ્ર દેશમાંથી અલગ અલગ રાજ્ય, દિલ્હી હોય, શિમલા હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, ત્યાંના ખેડૂતોનો જે શાકભાજી છે એ સુરતની અંદર આવે છે અને સુરતથી પછી એક્સપોર્ટ દિલ્હી, બોમ્બે દ્વારા વિદેશમાં પણ જાય છે. એપીએમસી સુરતની વાત કરીએ તો એપીએમસી માર્કેટના જે બે મેગા પ્રોજેક્ટ છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કેરી ને રત્નાગીરી હાપુસ કેરી, જેને લાવીને પતરા શેડમાં દેશી પદ્ધતિથી પરાર અને ઘાસમાં પકાવવામાં આવે છે. ત્યારબાદ એનો મેંગો પલ્પ બનાવીને વિદેશમાં America, Russia, Canada, Dubai, Germany, Korea એને એક્સપોર્ટ પણ કરીએ છીએ. એની સાથે સાથે મેંગો જ્યુસ, લીચી જ્યુસ, જમરૂક જ્યુસ, જામ, અથાણા આ પણ આપણે આ વખતે સુમુલ ડેરીના જે પાર્લર છે સુરત, તાપી, સુરત શહેરમાં લગભગ સાડી ત્રણસો એ પાર્લર ઉપર અને એપીએમસીના ગેટની બહાર આપણે ત્રીસ જેટલી પ્રોડક્ટો વેચવાનું કામગીરી હાલમાં ચાલી રહી છે. એના કારણે આ વખતે સમગ્ર રાજ્યની બસો છવ્વીસ એપીએમસી માર્કેટ છે, એમાં સુરત એપીએમસીનો નંબર વન આવ્યો છે. ત્યારે આ ખાસ કરીને મારા ખેડૂત મિત્રો, મારા ડિરેક્ટર મિત્રો અને ખાસ કરીને સુરતના શહેરીજનો કે સુરત અને આજુબાજુના જે પરા છે એમાં લગભગ એક કરોડ લોકો અહીંથી શાકભાજી લઈને એને એને ખાય છે. એટલે સુરતના સૌ નાગરિક ભાઈઓનો પણ હું આભાર માનું છું. જે ખેડૂત મિત્રો સુરત જિલ્લા, તાપી જિલ્લા, ગુજરાત, અન્ય રાજ્યમાંથી પણ માલ આવે છે અને સીધો સુરતની અંદર એનું વેચાણ થાય છે, એના કારણે આજે એપીએમસી સુરત નંબર વન બની છે. એની સાથે સાથે શાકભાજીનો કચરો છે, એ કચરામાંથી બાયોગેસ સીએનજી બનાવવાની કામગીરી ચાલે છે અને આ ગેસ આઈઓસી કંપનીમાં આપવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને ખેતીના પાક સિવાયની અન્ય ઇન્કમ હોવાને કારણે આજે એપીએમસી નંબર વન બની છે. અને આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબની જે વાત છે કે ખેડૂતોની આવક બમણી કરવાની જે વાત છે, એમાં આપણા લોકપ્રિય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આપણા સહકારી મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, આ બધાનો ખૂબ સહકાર મળ્યો છે. આભાર.